જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 11:45 અને અમારા પર્વભાઈને છે ને મૌખિક એક્ઝામ શરૂ છે, બરોબર છે? તો એ બધું પ્રેક્ટિસ કરે છે અત્યારે, પણ હુતા હુતા એમ જો કેવો હુતો હુતો વાસે છે. આપણને એમ થાય કે આ ભાઈને કેટલા થાકી ગયા છે. હા, જો કે થાકી તો જાય જ ને, કારણ કે નવરાત્રિમાં રાતે મોડે સુધી નીચે રમતો હોય એટલે થાકોડો તો લાગે જ. તો આમ હુતા હુતા વાંચવું પડે, બીજું તો હું. તો પર્વભાઈ વાંચે છે, રિદ્ધિ બધું ઘરનું કામ કરે છે. શું કરે છે જોઈએ હાલો. તો રિદ્ધિ શું કરશો?
બોલો. રસોઈ બનાવી છે તો બધું સારું કરું.
એવું છે, શું બનાવ્યું રસોઈમાં?
મગનું શાક, રોટલી ને દાળ ભાત.
હા, ઓકે. તો ભાઈ આજે આપણું ફેવરેટ
થોડીક રોટલી થોડીક કરી છે ને થોડીક રોટલી બાકી છે હજી.
બોલ ફરીથી.
રોટલી થોડીક જ કરી છે હજી, તો થોડીક રોટલી છે ને ગરમ ગરમ રાખી બાકી.
ઓકે, તો કાંઈ નહીં, આજે આપણું ફેવરેટ મગનું શાક બને છે, તો આજ મગનું શાક ખાવા મળશે, બરોબર છે? અને હસ્તીને પર્વને મૌખિક એક્ઝામ શરૂ છે, તો અત્યારે બેયની પ્રેક્ટિસ શરૂ છે તાબડતોબ, કારણ કે રિદ્ધિ છે ને એકેમાં સૂકતી નથી બેને.
હું મારથી ન પૂછે ને તમને ધંધે લગાડી દઉં, બાકી પૂછ્યા વગર નહીં બનાવવાની વાત.
હા, તો અત્યારે કાંઈ નહીં, હવે જોઈ પ્રેક્ટિસ કરે છે, બરોબર છે? રિદ્ધિ આવી ગઈ છે હવે એને પ્રેક્ટિસ કરાવવા. જો પ્રેક્ટિસ કરાને કાંઈ.
પ્રેક્ટિસ તો કરાવવી જ પડશે ને હવે.
હા,
આજે કેટલા હું
કેટલા હું?
તો આજે રમત ગમત અને સામાન્ય જ્ઞાનનો વિષય છે,
ઓકે, પછી
એટલે આજે નહીં શીખવાડવાનું છે. કાલ જીવન વ્યવહાર, ગીત સંગીત અને વાર્તાનો એ કાલે વિષય છે.
હા
તો આજે સામાન્ય જ્ઞાનનું છે ને તો આજે પ્રેક્ટિસ કરાવવાની છે. અને રમત ગમતમાં છે ને સંગીત ખુરશી છે, તો સંગીત ખુરશી તો રમતા આવડે જ છે, એટલે એ તો કઈ પ્રેક્ટિસ કરાવવાની હોય નહીં.
હા,
રમત ગમતમાં કહેવાનું જ ન હોય કાપરું.
તો કાંઈ નહીં.
અને આમાં શું સામાન્ય જ્ઞાનમાં છે ને શરીરના અંગોની ઓળખ છે, પ્રાણીઓની ઓળખ છે અને પાણીના પ્રાપ્તિ સ્થાનોની ઓળખ છે.
ઓકે,
પાણીના પ્રાપ્તિ સ્થાનો એટલે પેલું કૂવો, તળાવ ને એ બધું ને
તો રિદ્ધિ છે ને પ્રેક્ટિસ કરાવે છે. પ્રેક્ટિસ કરાવીશો પણ જમવાનું છે એ ભૂલાઈ નહીં ગયું ને? રસોઈ બનાવી નાખી?
એમ બનાવી નાખી. પરવાએ જમી લીધું છે, એનું ટિફિન રેડી થઈ ગયું છે.
એવું છે, શું છે રસોઈમાં? હા હા,
રસોઈમાં મગનું શાક, દાળ ભાત ને રોટલી.
ઓકે.
લેવું હતા ચામુ ચામુ.
તો ભાઈ આજે તો આપણું ફેવરેટ મગનું શાક બન્યું છે, આજ મગનું શાક ખાવું, બરોબર છે?
પાણીના પ્રાપ્તિ સ્થાનો અને તેના ઉપયોગ. આનું કહેવાય, અને શું કહેવાય?
તો કંઈ નહીં, પર્વભાઈની પ્રેક્ટિસ શરૂ છે, કારણ કે એને મૌખિક એક્ઝામ શરૂ છે અને હસ્તીબેનને ત્યાં મૌખિક એક્ઝામ શરૂ છે, તો એને તો સવારમાં રિવિઝન કરાવવાનું હોય, પ્રેક્ટિસ કરાવવાની હોય, તો વાંધો નહીં, તો સવારમાં થઈ જાય.
કૂવો. આ વરસાદ આવે, વાદળમાં શું આવે? આ શું છે? તળાવ. પછી આ ઝરણું.
એની હાટુ થઈને મારે વહેલું જાગવું પડે છે, બરોબર છે?
આવડે છે ને બોલાય?
કાંઈ નહીં ભાઈ, એક્ઝામ છે તો એટલી આપણે થોડીક મહેનત કરીએ તો છોકરા આગળ વધે.
આવડે છે ને? આ આગળ કાઢો સંગીત બરાબર.
તો કાંઈ નહીં, હવે મારે થોડુંક કામ છે એટલે હું બહાર જતા હોઉં, બરોબર છે? હા, તો ભાઈ પર્વભાઈ સ્કૂલે આવી ગયા છે અને અમારા હસ્તીબેન આવી ગયા છે ઘેરે. જો ધીમું.
જો આવીને સીધી ખાવા બેસી ગઈ છે અને ખાવાની રીત જોવે એની, સોફે બેસીને આવી રીતના ખાય. તો હસ્તીબેન, તમારી મૌખિક પરીક્ષા શરૂ છે, પતી ગઈ કે પૂરી? હા, હવે ટેન્શન ઓછું ને?
વાર્ષિક ચાલુ થાય ને?
વાર્ષિક કે માં ઓલી એકમ કસોટી તો
હા, અને બેન છે.
ઠીક એવું છે. તો ભાઈ એને એકમ કસોટીની બેન જે એક્ઝામ છે ને એ આવશે, બરોબર? તો દિવાળીમાં જે એમને એક્ઝામ હોય ને એ આવવાની છે, તો એની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે, કારણ કે રિદ્ધિ હવે તૈયારી ફૂલ કરાવશે જ્યાં સુધી પરીક્ષા પૂરી નહીં થાય ને ત્યાં સુધી. કંઈ નહીં, એ જમવા બેસી ગઈ છે, એ સોફે ચડી હાલો એને જમવા, બરોબર? યા ને યા નો યા યા બોલ, શું બોલવાનું છે મારે?
યને યાનો યા, યને યાનો યા.
શું બોલવાનું છે મારે? શું બોલવાનું એમને આખું બોલ, શું બોલવાનું છે?
લ
હા
સ
હા
ન
હા,
યા.
હંસળિયા,
લ સ ન યા.
લસણિયા.
હા,
એ તો લસણ છું ને,
તો પછી લસણ કહેવાય.
એને બીજું શું કહેવાય? અહીંયા થાય અને બીજું શું?
હિન્દીમાં પોપકોર્ન ને ગુજરાતીમાં લસણ.
હિન્દીમાં પોપકોર્ન ને ગુજરાતીમાં હંસળિયા.
શીખવાડે ને, બોલતા શીખવાડે.
હે પેલા, હે પેલા, હિન્દીમાં પોપકોર્ન અને ગુજરાતીમાં હંસળિયા.
મને નથી આવડતું.
હિન્દીમાં પોપકોર્ન ને ગુજરાતીમાં લસણિયા.
હા, હિન્દીમાં પોપકોર્ન.
તો પોપકોર્ન કોને કહેવાય? પોપકોર્ન કોને કહેવાય?
પોપકોર્ન ખાવાનું.
પોપકોર્ન ખાવાના કહેવાય?
હા, તો તું શું તારે ઈ જ જોતું ને, ખાવાનું જોતું ને? તો
ફોડવા.
શું ફોડવાનું? શું આવે ફોડવાનું? પોપકોર્ન,
પપ્પા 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 પપ્પા.
તો આ તૈયાર ક્યાં નવતા? હે? નાનું કામ હે? તું તાર પહેલા રમતો હતો હમણાં? ના બોલ. આમ જો, તું ગરબા લેવા જવાનો આજે? હે? એટલે ગરબા લેવા જાય પછી નાસ્તો કોને ને આવતો તું કરવા? કરવા? મારું માથું આ બધું તમામ આમ રાખો ને, આમ તમારે.
જલેબી ફાફડા. ભાઈ તો ભાઈ
આવડા ટી-શર્ટ મારું.
નહીં,
ના ના, તો ભાઈ મારા બરોબર છે ને અમને શીખવાડે છે લસણિયા કઈ રીતે બોલવાનું. સ્કૂલેથી આવી ગયા છે ને અમને શીખવાડે છે લસણિયા કઈ રીતે બોલવાનું, એમ જો શીખવાડશે. હે અલા, શું કહેવાનું?
નવું ટી શર્ટ લેવું છે.
શું કહેવાનું પેલા? હે પેલા શું કહેવાનું?
આ જો હાથ દેખો તમે તો દીકો કરો તો તારે નવું દીકો કરો તને વાલી વાલી કરો હા કઈ દે શીખવાડશે. અરે મોટું પડે મસ્ત મસ્ત લોલા મસ્ત.
શું કહેવાનું પેલા? એ સર બોલ છે નહીં, બરોબર છે, કારણ કે એને બહાર જવું છે ને એટલે. તો
પૂછો તો બોલે બોલે પૂછો.
બોલ તો લસણિયા એ હું હંસળિયો હંસળિયા
લસણિયા.
હંસળિયા.
લસણિયા લસણ.
બાજવું નથી, બાજવું નથી.
તો હવે અમારા પૂર્વભાઈને છે ને લસણિયા લેવા છે લાડ બધા, તો આપણે એની હાટું લઈ આવશું લસણિયા. એટલે પોપ પોપ આવે ને એ, બરોબર? પોપકોર્ન, પોપકોર્ન ને
નહીં પપ્પા.
પોપકોર્ન.
પપ્પા પપ્પા.
તો હવે એમાં પર્વભાઈ હાટું જે પર્વ કહે છે ને લઈ આવશું, બરોબર? અમને તો નથી આવડતું, પર્વને બોલતા આવડે છે. તો કઈ નહીં, બરોબર ને? અત્યારે થોડુંક શૂટ છે એ શૂટ કરી નાખી. હાલો તો ભાઈ અત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા છે, બરોબર છે. અને રિદ્ધિ છે ને એના હેરફોલ અટકાવવા હાટું એક નવી ટેકનિક અપનાવે છે, બરોબર છે. તો જોઈએ હવે શું કરે છે, હાલો એને પૂછવી. તો રિદ્ધિ શું કરશો?
હું કઈ નહીં, માથામાં બહુ વાળ બહુ ખરે છે ને, તો મેં કીધું પેલા છે ને આ કંઈક ટ્રાય કરું, મેથી, મીઠો લીમડો અને ચાની ભૂકી.
હા, એવું છે. તો આમાં છે મેથી, મીઠો લીમડો અને સાની ભૂકી,
મને આવું પિન્ટુએ કીધું હતું કે ભાભી તમે માથામાં નાખો ને તો તમારા વાળ નહીં ખરે.
એવું છે.
એને ટ્રાય કરી છે એટલે મને એને કીધું આ સોલ્યુશન કે કરો એમ. તો હવે જોઉં છું, આ ટ્રાય કરું છું માથામાં, તો વાળ ખરતા બંધ થઈ જાય ને તો.
હા, ઓકે. તો ભાઈ રિદ્ધિ ટ્રાય કરે છે, તો આનાથી એક તો જો કે ટ્રાય કરી છે એના સજેશન ઉપરથી રિદ્ધિ ટ્રાય કરે છે.
પણ આમાં કઈ કેમિકલ ન આવે ને, બધું હોમમેડ કહેવાય એટલે કઈ વાંધો ન આવે. મેથી છે, મીઠો લીમડો, ચાની ભૂકી, એટલે કઈ વાળને નુકસાન તો ન કરે, એટલે આપણે ટ્રાય કરી શકીએ એમ.
હા, હા,
તો આ માથામાં નાખીશ આને છે ને પેલા મસ્ત પેલું કરી નાખું ને,
તો જો રિદ્ધિ છે ને આ બધું મસાલો બધો અંદરથી જે તેલ બેલ નીકળી કાઢી લે એમ.
ચાની ભૂકી બધું, તેલ તો ન નીકળે, પણ મેં કીધું છે ને પેલા મસ્ત હરખું આમ મેથી બેથી બધું પેલું થઈ જાય ને પછી ગાળીને એને માથામાં નાખીશ.
હા, બધા ગાળી લીધું છે, બરોબર છે.
એને મસાજ કરવાનું માથામાં.
હા, તો ભાઈ રિદ્ધિ છે ને આજે આ જે હોમમેડ આપણે શું કહેવાય,
તમે કેટલો બગાડ્યો આમ જો, કેટલો બગાડ્યો આમ જો.
તો ભાઈ એટલું જ્યારે ઓલું કર્યું ને ત્યારે મૂળ એટલું નીકળ્યું એમાંથી.
માથામાં નાખવાનું છે કે એમાં નાવાનું નથી.
તો કાંઈ ટ્રાય કરી લે, બરોબર? જો આ સારું લાગશે, બરોબર છે. જો ભાઈ આમાં આપણને રિઝલ્ટ સારું મળશે તો આની આખી જે પ્રોસેસ છે ને એ તમને બ્લોગમાં બતાવશું. હું છે હું ને પહેલાં અમે ખુદ ટ્રાય કરી લઈએ, બરોબર છે ને, પછી તમને જણાવીએ.
મને
હા
હસ્તી કે મમ્મી મારા માથામાં નાખી દે, પેલા હું ટ્રાય કરી લઉં પછી તારા માથામાં.
હા, એ વાત એ હાચી.
એટલે પેલા હું ટ્રાય કરીશ ને પછી બધાને કહેવું કે આનાથી છે ને પ્રોબ્લેમ સોલ્વ થાય છે વાળ ખરવાનો.
ઓકે, તો કાંઈ નહીં, રિદ્ધિ અત્યારે એ કરે છે, બરોબર છે. હાલો તો ટ્રાય કરી જોઈ કેવું છે કેવું નહીં. જો રિઝલ્ટ, હાલો જો આનું રિઝલ્ટ બેસ્ટ મળશે તો અમે તમને જણાવશું કે કઈ રીતે આ વસ્તુ કરવાની છે અને હું હું ફાયદા છે અને કેટલા છે. રેડી? તો કાંઈ નહીં, રિદ્ધિ માથામાં આ બધું નાખી દે પછી સુઈ જવું છે, બરોબર છે? કારણ કે સવારમાં જાગવાનું છે વહેલા, હસ્તીબેનને એક્ઝામની તૈયારી કરાવવાની હોય એટલે, બરોબર છે? કાંઈ નહીં, આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.